હોવાને કારણે દૂર પડતું હતું એટલે આજે નથી આવી શક્યા. વિસાવદરમાં એક મોટી ટીમ કાર્યરત રહી, ગામડે ગામડે અમારી સાથે રહ્યા છે. જુનાગઢની ટીમ પણ જે આવે છે રોજે રોજ જે ગામ છેલ્લું લેવાનું હોય ત્યાં અથવા શરૂઆતથી જ અમારી સાથે હોય છે. બહુ જબરજસ્ત ગામડે ગામડે અમને બધાનો સપોર્ટ મળ્યો છે, ખૂબ સપોર્ટ મળ્યો છે. આપ લોકોએ શાંતિથી અમારી યોજનાને સાંભળી બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. રાજકોટની અંદર તમામ પ્રકારની મોટી યુનિવર્સિટીઓ આવેલી છે. દીકરીઓ સરળતાથી ત્યાં રહી અને જમી શકે એટલા માટે છાત્રાલય નાનું સૂનું નથી બનવાનું, દસ થી બાર કરોડના ખર્ચે બનવાનું છે અને એનું સંચાલન તમામ પ્રકારનું સંચાલન લેડીઝ કરતી હશે. કોઈ પણ જેન્ટ્સ છાત્રાલયની અંદર પ્રવેશ નહીં મેળવી શકે. છાત્રાલયમાં રહેતી દીકરીને ત્યાંથી ભણવા જવા માટે, લેવા મૂકવા માટે જે વાહનો આવશે એના ડ્રાઈવર કંડક્ટર પણ લેડીઝ હશે. કોઈ કોઈ જેન્ટ્સ છાત્રાલયની અંદર એન્ટ્રી નહીં લઈ શકે. એટલે આપણું છાત્રાલય જે બને છે એ સંપૂર્ણ સલામતી વાળું બને છે. બીજું, આજે જે રથની અંદર જે જગ્યાએ દીકરીઓએ ચાંદલા કર્યા છે એ જગ્યા છે એ પથ્થર છે, ખાણમાંથી બેલું નીકળે ને એ પથ્થર છે. જ્યારે છાત્રાલયનું નિર્માણ કાર્ય ચાલુ થાય ત્યારે એ પાયાની અંદર એ પથ્થર પેલો મૂકવામાં આવશે, એની ઉપર આખું છાત્રાલય ઊભું કરવામાં આવશે. ગુજરાતભરની દીકરીઓએ ચાંદલા કરેલો પથ્થર પેલો મૂકવામાં આવશે. બીજું, અહીંયા તમે જે થાળમાં આજે જે પૈસા દઈ રહ્યા એ છાત્રાલયના ઉપયોગમાં લેવામાં આવશે. એ ઉપરાંત અહીંયા તમારા કેટલા ઘર છે એની ગણતરી કરી અને ફાળાની બુક આપવામાં આવશે. એમાં તમારે જે દેવું એ તમે દઈ શકો છો, પણ ખાસ કાળજી એક એ રાખવાની છે કે આ રથયાત્રાના બે ઉદ્દેશો છે. એક તો ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજ વેર વિખેર હાલતમાં પડ્યો છે એને જાગૃત કરવાનો છે અને એક તાતણે બાંધવાનો છે. બીજું, રાજકોટ મુકામે છાત્રાલય બને છે એ વાત તો કરી દીધી તમને, બરાબર. આ બે મુખ્ય ઉદ્દેશ છે. ત્રીજો એક મુખ્ય ઉદ્દેશ અમને મળ્યો છે રસ્તામાં, આ રથયાત્રાની સાથે સાથે મળ્યો અમને, જે કર્તવ્યનિષ્ઠ અને કર્મવીર યુવકો છે એની એક નવી ઓળખાણ ઊભી થઈ છે. આ એક નવો હેતુ અમે સિદ્ધ કર્યો છે. અત્યાર સુધી જે નામો તો ઘણા સાંભળ્યા અમે કે ફલાણા ગામમાં આ આગેવાન, ફલાણા ગામમાં આ આગેવાન, એ આગેવાનો પણ મળ્યા છે, રોજે રોજ અમારી સાથે જ છે. સંજોગો વસાત આજે ના આવ્યા, તમે એમ ન માનતા કે આટલી જ ટીમ છે. એક મોટું જબરજસ્ત નેટવર્ક છે એ આ આ રથયાત્રાની સાથે સાથે અમારી સાથે રોજે રોજ હોય છે. જુનાગઢથી છે પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા છે, કાળુભાઈ કડીવાર છે, બટુકભાઈ મકવાણા છે, સમજુભાઈ સોલંકી છે. એ ઉપરાંત રાજકોટથી એક ટીમ પણ અમારી સાથે કાર્યરત રહે છે રોજે રોજ. અમે સૌપ્રથમ રથની શરૂઆત વેલાવળની અંદર રથ લઈ ગયા, ત્યાં દિવ્ય ધ્વજાનું આરોહણ કરી અને સૌપ્રથમ વંથલી તાલુકો, પછી માણાવદર તાલુકો, પછી મેંદરડા તાલુકો અને વિસાવદર તાલુકો, આ ગામ પૂરો થાય છે. અહીંથી જે ગામ આવે છે એ માળિયા તાલુકાનું પેલું ગામ આવશે વડાળા. અમારે રથ ત્યાં પહોંચાડવાનો છે. વડાળા એ લોકોએ ગામ સમસ્ત જમણવાર સાથે, ચુંવાળિયા કોળી સમાજ જમણવાર સાથે રથનું રથને લેવાનું આયોજન કરેલું છે. એટલે અમે અમારે તમારું ખાસ તો ટાઈમિંગ ફેરવવું પડ્યું, કારણ કે ચાર વાગે એ લોકોએ રથને ત્યાં લઈ લેવાનું કીધું છે. ચાર વાગે અહીંયા રથ લઈએ તો પેલા આખા ગામમાં રથ ફેરવવાનો છે, પછી સાંજનું જમણવાર કરવાનું છે. એટલે અમે તમને ડિસ્ટર્બ કરી અને રથનું વહેલું આયોજન લીધું. છતાંય તમે રથના વ્યવસ્થિત સામૈયા કર્યા, આટલી મોટી સંખ્યામાં જ્ઞાતિના ભાઈઓ હાજર રહ્યા, અમને ચા પાણી પાયા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બરાબર, બીજું કંઈ તમને ન સમજાણું હોય તો પૂછો. હવે તમને અહીંયા જે ફાળાની બુક આપી જાય છે એમાં કમસે કમ સો રૂપિયા કમસે કમ સો રૂપિયા એક બેલું બેલાની કિંમત લઈ એ આશાએ અમે નીકળ્યા છીએ. બરાબર, તમે વધુમાં વધુ લોકો આ છાત્રાલયમાં સિંહ ફાળો આપો એવી અભ્યર્થના સાથે અમે નીકળ્યા છીએ. એક પણ ઘર ન રહી જાય એની કાળજી રાખજો ફાળા બાબત, કારણ કે બીજો એક ઉદ્દેશ્ય છે આ રથયાત્રાનો કે ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજના કેટલા ઘર છે એની ગણતરી કરવાની. અહીંયા એક પણ ઘર બાકી ન રહી જાય એની કાળજી રાખવાની. બુકની અંદર તમે જેનું નામ લખો એનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર ખાસ લખવા, એટલે ખબર પડી જશે ગુજરાત સમાજ ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજના ઘર કેટલા છે. બરાબર, આપ લોકોએ અમને ખૂબ ખૂબ સાથ સહકાર આપ્યો છે. માણાવદર વિસાવદરથી એક મોટી ટીમ, વિસાવદર શહેર પ્રમુખ છે રમેશભાઈ દાંતેવાડિયા. જ્યારે અહીંયા તમે બુક બુકો તમને આપશું, તમે ફાળો કરી લેશો એટલે એની અંદર રમેશભાઈ દાંતરવાડિયાના મોબાઈલ નંબર લખેલા છે. બુક તૈયાર થઈ જાય એટલે તમે એમને ફોન કરજો, એ આવીને લઈ જશે અથવા તમે આપી આવશો તો પણ હાલશે. બીજું, રથના સારથી તરીકે આજે ભાઈ જે આવ્યા છે રાજુભાઈ પાટડિયા, એ તાલુકા પ્રમુખ છે અને હસનાપુર ગામ ગામ હસના.